ખેડા જિલ્લા ગળતેશ્વર તાલુકામાં આવેલ મેનપુરાથી પડાલ ગામ તરફ જતો રોડ બિસ્માર હાલતમાં ઘણા સમયથી હોવા છતાં પણ સ્થાનિક અધિકારી આંખ આગળ કરી બેઠા હોય તેવું લાગી રહ્યું છે. તો શું મેનપુરાથી પડાલ જતા રોડ રસ્તાનું વહેલી તકે કામ કરવામાં આવે તેવી આજુબાજુની જનતાની માંગ. તંત્રને ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં. રિપોર્ટર ઈશ્વરસિંહ પરમાર, ખેડા.
જે રોડ બાબતે તમે શું કહેવા માંગો છો? રોડ છે અત્યારે રસુલપુરથી જે પડાલથી તમારે મેનપુરા જે રોડ જઈ રહ્યો છે, બરાબર, તે ખરાબ હાલતમાં છે, તે બાબત તમે શું કહેશો?
ખરાબ હાલતમાં જ છે, રિપેર કરો તો સારામાં સારું.
અને તમારે કેટલા ટાઈમથી આ રોડની સમસ્યા છે?
આ રોડની ખાસા ટાઈમથી સમસ્યા છે. કરી આપે સરકાર તો સારામાં સારું, અત્યારે થઈ જાય. બહુ તકલીફ પડે છે આવવા જવામાં.
કેટલા ટાઈમથી આ ખરાબ હાલતમાં રોડ પડેલો છે હાઈવે પડાલ મેનપુરા?
આ રોડ તો 2-3 વર્ષથી ખરાબ હાલતમાં જ છે.
2 કે 3 વર્ષથી ખરાબ હાલતમાં છે.
એ હા, ખરાબ હાલતમાં છે.
તો તમારું શું કહેવું છે આ બાબતે?
રોડ બની જાય તો સારામાં સારું, બીજું શું કહેવાનું તમારે?
બરોબર છે. આ બાબતે આપણે બીજે એક અહીંયા જઈ રહેલા નાગરિકને વાત કરીશું આપણે કે જે પડાલથી મેનપુરા જઈ રહેલા રસ્તા બાબતે આપણે જે જાગૃત નાગરિક સાથે વાત કરીશું. કે આપણે શું કહેવા માંગો છો કે મેનપુરાથી પડાલ જે રોડ છે એ ખરાબ હાલતમાં છે, બરાબર, અને અત્યારે ગ્રામજનોને તકલીફ પડી રહી છે, એ બાબતે શું કહેશો?
બહુ જ તકલીફ પડે છે આ રસ્તામાં. અને નવી ગાડી હોય તો જાણે ભંગાર ગાડી હોય એ રીતે આ ગાડીઓ થઈ જાય, બિલકુલ ખરાબ રસ્તો. અને માણસોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે. અને જ્યારે કોઈ બીમાર માણસ લઈ જવાના ત્યારે એને બહુ તકલીફ પડે છે. કોઈ સગર્ભા બહેનો લઈ જવાનું હોય તો આટલા હેલામાં એની શું દશા થાય એ જ જોવા જેવી વાત છે અત્યારે.
તો આ બાબતે તમે સરકારને શું કહેશો?
આ કે ભાઈ, તમે આ રસ્તાનો તાત્કાલિક એનો રિપેર કરો અથવા નવો બનાવો તો પ્રજાને, દર્દીને અને અવર જવર માટે બધી સુવિધા મળે અમને.
બરોબર છે.